અમદાવાદથી વંશ જોડાઈ ચૂક્યા છે. જે વંશ, અમને જણાવશો કેવો માહોલ છે ત્યાંનો? અમદાવાદથી વંશ શેઠ જોડાઈ ચૂક્યા છે. વંશ, અમને જણાવશો કે આસપાસનો કેવો માહોલ છે અમદાવાદમાં હાલ?
માહોલમાં
આ પ્રકારે ઉત્સાહભેર ઉજવણી કરતા લોકો નજરે પડે છે. અમદાવાદમાં ભવ્ય ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. અનેક જગ્યા ઉપર બાળકો તથા વૃદ્ધો પણ ટેરિસ પર ચડેલા દેખાઈ રહ્યા છે. આકાશમાં તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારના રંગોથી ઉજવેલા આ જે પતંગો છે તે નજરે પડે છે. ગઈકાલે જો વાત કરવામાં આવે તો ગઈકાલે મોડી રાત સુધી પતંગ બજારોમાં ભારે ભીડ જામી હતી, જે દર્શાવે છે કે પતંગ ઉત્સવને લઈને લોકોમાં કેવો માહોલ જોવા મળે છે અને લોકો કેટલા ઉત્સુક છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વંશ શેઠ. વંશ, અમને જણાવશો કે આસપાસનો કેવો માહોલ છે હાલ?
આસપાસનો માહોલ જોવા જઈએ ને દિવ્યા, તો બહુ જ સારો માહોલ છે. લોકો અત્યારે એકતા, પવન પણ સારો છે, લોકો સારી રીતે એન્જોય પણ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો જેમ કે આકાશમાં પતંગો પણ બહુ સારી રીતે ઉડી રહ્યા છે, લોકો સારી રીતે એન્જોય કરી રહ્યા છે. અને સાથે સાથે નાના ભૂલકાઓ હોય કે મોટા વડીલો હોય, આપ આપણી સામે અત્યારે જે દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો તે એક આંટી છે જે સારી રીતે પતંગ ચકાવી રહ્યા છે. લોકો શાંતિથી આમ અત્યારના સાંજનો સમી સાંજનો આખો તહેવાર માણી રહ્યા છે. દિવ્યા.
બપોર બાદ સાંજમાં કેવી ભીડ જામી છે અત્યારે? કોઈ ફેર દેખાય છે બપોર બાદ?
હા, આજે દિવસ દરમિયાન એટલી એટલી ગરમી હતી અને એના લીધે લોકો પતંગની મજા નતા માણી શક્યા. અને અત્યારે તમે જુઓ છો ક્યાંય ગરમી છે નહીં અને લોકો બહુ શાંતિથી પતંગ ચકાવી રહ્યા છે. લોકો બહુ સારી રીતે એન્જોય કરે. પવન પણ હળવો છે, મધ્યમ મધ્યમ નાની નાની એવી ગુલાબી ઠંડી પણ આવી રહી છે. દિવ્યા.
જી બિલકુલ. વંશ, અમને જણાવશો કે અમદાવાદ વાસીઓ કેવા પ્રકારની સ્વીટને પ્રિફર કરતા હોય છે ઉત્તરાયણ પર?
ઉત્તરાયણમાં જોવા જઈએ તો ahmedabad વાસીઓ બહુ આતુરતાથી એની રાહ જોઈને બેઠા હોય છે અને જ્યારે ઉત્તરાયણ આવે એના આગલા દિવસે આપ જુઓ તો માણેક ચોક છે, કંસાર છે, એવી એવી જગ્યા પર લોકો રાત્રે 3-3, 4-4 વાગ્યા સુધી પતંગની ખરીદી કરતા હોય છે અને આખી રાત પતંગને કિનારે બાંધીને સવારે વહેલી સવારે પતંગો ચગાવવા માટે આ પતંગ રસિયાઓ ધાબે ચડી જતા હોય છે અને આખો દિવસ એને એન્જોય કરતા હોય છે. ક્યાંય પણ તમને કોઈ પણ એંગલથી થાક દેખાતો નથી. લોકો અહીંયા ધાબા પર એન્જોય પણ બહુ સારી રીતે કરી રહ્યા છે.
જી જી બિલકુલ વંશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
દિવ્યા.
આ પ્રકારે
Thank you, thank you Divya.
આવી છે. ન ફક્ત ahmedabad પરંતુ અનેક એવા રાજ્યો છે ત્યાં ઉજવણી કરતા લોકો નજરે પડે છે.